પ્રકૃતિ એટલી બધી ખીલેલી આજે છે, વાતાવરણ બહુ સરસ છે. મારે જવું છે સાયકલ લઈને આમ ફરવા, અને જયશ્રી વહી ગઈ છે આગળ.
હવે આ ન આવે, પૂરું થઈ ગયું.
તો શું કરવું તારે? તું જઈ આવી એટલે હું જઈ આવું.
હવે નથી જવું, હવે હું થાકી ગયા છે, તમારે જવું હોય તો.
ખીલેલું વાતાવરણ છે તને. આજ મોરલા કેમ નથી બોલતા?
અરે બહુ બોલતા હતા આજ તો, ખબર નહીં કોઈ એક પક્ષી એટલો અવાજ કરતું તું, હદ બાર અવાજ કરતું. આજે હું સવા પાંચ વાગ્યાની જાગી.
રીંગણીમાં એલા ફૂલ હોતી આવી ગયા જયશ્રી એટલા દીમાં. હા, હમણાં રીંગણા આવવા મળશે. જો ઓલા ભાઈ નીંદે છે, જો એમ દાંતેડી પડી.
કેટલું બધું ઝીણું ઝીણું ફળ છે ને.
કેવા છોડ છે, મસ્તીના છોડ થયા છો.
રીંગણીના બહુ નરવા છે,
હમ હમણાં રીંગણા આવવા મળશે. જો કેટલા બધા ફૂલ.
ફૂલ બહુ ખીલા છે.
વરસાદ રહ્યો ને એમાં નીંદવાનું રહી ગયું. ટમેટી બહુ સરસ થઈ ગઈ.
એમ
હા, ટમેટીનો ઓલો ક્યારો
મરચા છે આમાં નીંદા બધું આપણે નીંદા મરચા મરચા મરચીનો રોપ રોપી.
મરચા ને. જયશ્રી, આ ચોરી તો વીણી લે. આ ચોરી જો પાકી ગઈ. જો આ ચોરી હવે કાઢી નાખવી પડશે, અહીંયા વાવવું હોય તો બધું.
ગલકા તુરિયા મેં
આમાં તુરિયા આવ્યા છે, આમાં તે શાક પહેર્યા જશે, તાજું શાક.
ગલકા
હે ગલકા છે મસ્તી ના, આમાં થોડાક ઘણા બધા છે, જો
મુકાભાઈને કહું આમાંથી ઓમાંથી બધેથી ઉતારી લે.
ઘણા છે. આ ઓલા ટીટોડી વાળાનું બી છે, એકદમ દેશી બી છે. કારણ કારેલી વાવી દેવાની ચોમાસામાં, કારેલી બહુ સારી થાય, નરવી બહુ કારેલી. ચોમાસામાં સૌથી ઔષધિ શાક હોય તો કારેલાનું.
ચોળી હવે લગભગ નહીં થાય.
હે,
ચોળીનો આ છેલ્લો ફાલ છે, હવે નહીં થાય ચોળી.
ચોરી નહીં થાય હવે. ચોરીમાં ઓલો આવી ગયું, જો રોગ આવી ગયો. આ કેવી છે કેળું જો.
આ વાવી દેવાના હોય ને આ પપૈયામાં.
હા, એ વાવીએ એટલા થાય. જો આ બધા જેટલા વાવીને આમાંથી, અને આ હારા, આ દેશી કહેવાય, આ વાવીએ નહીં. આમાં હમણાં કેળા આવશે. હવે તૈયારી.
આમાં આવશે તૈયારી, ફૂલ તૈયારી. અરે પણ આમાં કેવી મજા આવે રોજ આમ તો જો. ઓલી નસ હોય ને ખેંચી લેવાની પેલા, એટલે આખી નીકળી જાય.
આ નસકેશવાળી,
હમ હવે હા, હવે આખું ખુલી જાય.
વાહ વાહ ભી વાહ. માસ્ટરી તો બધાની હોય, એન્જિનિયરની જેટલી માસ્ટરી હોય ને એટલી તમારી રસોઈમાં માસ્ટરી હોય. જો કેવું ફૂલી ગયું
હમ આમાં આટલો બધો કેમ મોર છે આ પોપૈયામાં?
છે આમાં. આમાં બધાયમાં છે એ નર પપ.
હા, આમાં બધામાં તો ઓછો છે.
આ જો આ માદા પપૈયું છે, ઓલી માદા છે, અને એમાં મોર છે ને આ માદા છે, એ નર, એ નર છે.
આમ તો જો આમાં મોર.
આ પપૈયો નર પપૈયો છે. એટલે આમાં છે ને આના ઉપર પરાજ બીજ થાય ને જયશ્રી, એ આની અંદર જો માખીઓ ઉડે, ઉડે ને, હા, એ બસ માખીઓ એની પરાજ બીજને લઈ જાય.
હમ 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 કેટલી બધી માખી છે.
લઈ એટલે એના પગમાં ચોંટી જાય. એની પરાજ બીજ એટલે એકદમ સૂક્ષ્મ હોય, બેક્ટેરિયા જેવી. અને એ બેસે ને ઓલા પપૈયા ઉપર. જો આમાંથી, આમાં નથી હજી, આ પરાજ બીજમાં આમાં ન થઈ હોય, આમાં થઈ ગયું હોય બધામાં. જો આ ફૂલ
ફૂલ ડોલરના ફૂલ જેવા ફૂલ કે.
સુગંધ કેવી આવે છે,
હમ
મસ્ત આવે છે. જો કેટલા ફૂલ છે આમાં, પપૈયા બહુ આવશે.
કેટલા ફૂલ છે.
જો આ માખી રહી, જો રહી ભારી માખી ઉડે ને.
હમ એવી તો ઘણી બધી છે
હા હા, એ બધી માખીઓ લઈ જાય એને પરાજ બીજ.
ભમરા સુધી નતા.
પપૈયા જાજા થાય. ઓલી કોરે આયરું છે બહુ.
ઓલા પપૈયામાં તો હમણાં થઈ જાય છે, આ બાજુ તો હાવ પાણી ચડી જાય.
આમાં પપૈયા આવી ગયા. જો આ પરાજ બીજ બાજુમાં છે ને, આ બાજુમાં જ છે. જો આમાં પપૈયા આવી ગયા, નાનો એવો પપૈયો છે હાવ. આમાં આવી ગયા. આ નર, આ આમાં આવે, આમાં આવે.
આમાં
માદા પપૈયામાં ટૂંકમાં પપૈયા આવે.
આ પપૈયું તો હમણાં થઈ જાય છે, એકદમ મોટું થઈ ગયું છે.
હમ હમ આના પપૈયા છે તો જો એમાં આવી ગયું છે.
રીંગણીમાં રીંગણા આવવા માંડ્યા, ફૂલો આવ્યા. હું બેસી જાઉં આમાં. આવે મજા આવે, આમાં પુસ્તક આવી ગયું હાથમાં,
બહુ મજા આવે એમ છે.
મસ્ત મજા આવ્યું છે. આ ખરેખર છોકરા આ બે દિવસથી હિચકતા હતા, પણ આમાં મજા કેવી આવે એમાં આવ્યા પછી ખબર પડી. વાહ ભાઈ વાહ, આ હિંચકો કોકે બહુ સરસ બનાવ્યો છે, ઝાડવા ઉપર બાંધીને. હા, ઓછામાં ઓછા ખર્ચે અને ઓછામાં ઓછા સાધનો, ખાલી બે ડાળો સામે જોઈએ, બાંધી દો આંબા ઉપર.
એટલે વધારે વધારે મજા આવે.
અને ફુવાની તો એટલી મજા આવે આમાં, એકદમ કમ્ફર્ટેબલ એકદમ. એમ સવારમાં હાવ જ કેવો ઉગતો હતો અહીંયા, જોયો તો રાત્રે આખી રાત કોણ સવારે અહીંથી નીકળ્યો છે આ રસ્તેથી, અવાજ આવતો.
રાતે હોતે હું સવા પાંચે ઉઠીને, સવા પાંચે તો બહુ જ ઉગતો હતો.
ઊભી રહી, પછી આપણે બે હિચકી જો આમ કરીને હવે લે, હવે હવે હિચકવું હોય ને આમ ધક્કો, આમ આમ માર ધક્કો મારવાનો, માર જોરથી ભાઈ,
તો કેમ હિંચકો હલતો નથી?
તું પકડમાં.
તું અંદર આવ.
થઈ ગયું ભાઈ વિશ્વાબેન?
હા, આવી જા.
હાલો હું આવી જાઉં, હાલો હું આવી જાઉં. થઈ ગયું ને?
હા હા, બેસી જ જા.
હા હા, ટાણે કારેલા કંટોલા વાવી દો. ટીંડોળા તો ઠીક છે, સંભારો પૂરતા વાવવાના.
ના, હું કંટોલાનું જ કઉ છું, પણ
કંટોલા વાવી દો તમે ફરતા, કંટોલા થાય દુનિયાના.
બી ગોતવું પડશે ને.
બી નો હોય તો ક્યાંકથી મગાવીએ આપણે,
ઈ એક વખત છે ને મારે આવ્યા છે ને કંટોલામાં પાકેલા, મેં ફરતા ફરતા નાખ્યા છે, ચોમાસામાં ઉગી જાય.
એમ ગાય બંધાણ તો
ગાંઠ બંધાણી હોય તો પછી દર વર્ષે ઉગે હો ઉકાભાઈ, પછી દર વર્ષે એને વાવવા ન પડે.
એ બસ ચાલુ જ રહે તમારે.
મેં નાખ્યા તો છે કેટલા બધા બિયા ફરતા નાખ્યા.
ઉકાભાઈ તમે છે ને બી ક્યાંકથી ગોતો એનું. કંટોલી વાવો, પછી રાળા રૂડીના ફૂલ, વસેટીના ફૂલ, એના એની ગાંઠિયું મળશે, એના બી નહીં મળે, એ વાવો.
હા, એ તો ગાય
અને ફરતા વારા છે ને એમાં એક કે એક, એમાં એક જગ્યાએ મને છે ને વેલા વગરનું નહીં ને એવું દેખાડો એક વખત, સમજાણું? બધે વેલા. અને એ તમ તારે જી થાય ને એ તમે વેચજો, પણ વાવો આપણી વાડીમાં.
ઓર્ગેનિક. હા.
હા, ઓર્ગેનિક સરસ થાય. આવડી ગયો તને? બોલ ચાલજી.
બે એકુ બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છક બાર, બે સત્તા ચૌદ, બે આઠ સોળ, બે નવા અઢાર, બે દસ વીસ.
હો બસ, તને કેટલું બધું આવડી ગયું. તો હું નાની હતી ને તઈ મને બે નો ઘડિયો શીખતા બે દી થયા હતા. કેટલા દી?
તો મમ્મીને કાંઈ આવડતું નહીં,
અને તે બે કલાકમાં શીખી લીધું. શીખી લીધું.
તારા કરતાં હોશિયાર છે. તું એમ માનતો ને જયતીને આવડતું નથી, પણ જયતીને શું થાય છે ખબર? જયતી એનું કામ હનુમાન જેવું છે. હનુમાન પોતાની શક્તિ પોતા પાસે છે ને ભૂલી જતા, અને કોકને યાદ કેવડાવવું પડતું કે હનુમાન તું ઉડી શકે, એટલે હનુમાનજી ઉડી શકતા. જયતી તારું એવું છે? જીષ્ણુ કરતાં મગજ સારું છે તારું, જીષ્ણુ કરતાં બધું તારું સારું છે બેટા, સમજાણું? પણ તને શું થાય છે ખબર? તને ખબર નથી કે તારી પાસે આટલી બધી શક્તિ છે બેટા. એટલે જો અમારે આવું જ થયું હતું બેટા, હું એકા શું કામ કરાવું, અગિયાર ને એકા પહેલાં આવડી જવા જોઈએ.
અમને જો અગિયાર અને એકા પહેલાં આવડી ગયા હોત ને, અગિયાર અને એકા ન આવડે, એકડો ન આવડતો હોય બગડો શીખીએ તો કેમ શું થાય? એટલે બેટા અમે ગણિતમાં ઠોઠ રહ્યા ને, ગણિત વિજ્ઞાનમાં, એટલે મેં આર્ટ્સમાં આવ્યા. હું કામે ઠોઠ રહ્યા? અમને અગિયાર એકા જ આવડતા નહોતા, એક જ કે પહેલાં કોઈ શીખવાડ્યા નહોતા, પછી સીધા ભાંગાકાર ને ગુણાકાર સરવાળા શીખવાડવા માંડ્યા. સમજાઈ ગયું તને? જો અમને આવડતા હોત ને એકા ને અગિયારા તો અમે ડૉક્ટર હોત, અને ડૉક્ટર હોત ને તો વાડીએ ન હોત, કારણ કે ડૉક્ટરમાં વેકેશન ન હોય. એટલે અમને તો ન આવડ્યું ને સારું થયું, પ્રોફેસર થઈ ગયા. સમજાણું? એટલે હાલો શીખવાડવા શીખવા માંડો,
મનમાં મનમાં તું એક જ ધારું બોલીશ ને એટલે તારી રીતે જ તને આવડવા માંડશે હો.
આવડી જાય. અરે ન આવડે એવું થોડું છે આ જગતમાં, કાંઈ ન આવડે એવું બને નહીં. જો માણસ છે ને માણસ, એને ઉડવાનું મન થયું તો ઉડીએ કે કોઈ દી માણસને પાંખ છે નથી ને? તો શું કર્યું? હેલિકોપ્ટર બનાવી લીધું, પ્લેન બનાવી લીધું, પણ ઉડ્યો કે નહીં? પક્ષી કરતાં હર રીતે ઉડ્યો કે નહીં? એટલે માણસ પાસે કંઈ વસ્તુ એવી નથી કે માણસને ન આવડે. Nothing is impossible. માણસના હાથમાં બધું છે, માણસ ધારે કરી શકે. સમજાઈ ગઈ જયતી તને વાત સમજાઈ ગઈ? તું માણસ છો કે નહીં? બસ, બધાને બધું ન જ આવડતું હોય, યાદ રાખજે જયતી. હું તને કહું, આને આવડે નહીં તને ન આવડે, તને આવડે આને. એનો ચહેરો છે એવો તારો ચહેરો છે, તો બેન ભાઈ છો તોય છે બેટા. એટલે બધાને ભગવાને અલગ અલગ આપ્યું છે. જયતી સમજાણું? તારી પાસે શું લેખન શક્તિ છે, ભાઈ પાસે એટલી લેખન શક્તિ નથી. તારા અક્ષર સારા થાય પછી તું છે ને બેટા નવું નવું, કાલ તે ઓલી લાકડી ટીંગાડવાનું કેવું કર્યું તું, સરસ મજાનું કર્યું તું ને, એ આને આવડે કોઈ દિવસ? તો એને આવડે ને એ પછી તને ન જ આવડે. એટલે એને હું ભણવાનું આવડે થોડું, તો તને ન આવડે તો તારે ઉપાધિ શું છે? તું એન્જિનિયર થાજે, એ બહુ હોશિયાર હોય તો ભલે ને ડૉક્ટર થાય. હા, બધાને બધું ન આવડતું હોય બેટા. જયશ્રી, કેટલું બધું આને બહુ સારું આવડે છે ને, જય જો તારી મમ્મીને પૂછ, એ બધું આનંદ.
બહુ કેટલું બધું તો આમ જો ઈ ચિત્ર એટલા સરસ,
ચિત્ર ચિત્ર તમે જુઓ, કલર પૂરતા આવડે ને બેટા.
વેસ્ટમાંથી બેસ્ટ.
ભગવાને બધાને હરખા થોડા બનાવ્યા હોય બેટા, એની કમ્પેરિઝન ન કરવાની.
અને ઈ છે ને લખી કેવી રીતે હકે કે ઈ સરવાળો કરતી જાય ને આગળ આગળનો ઘડિયો લખતી જાય, એટલે એનું માઇન્ડ આખું ક્રિએટિવ છે, સમજ્યા?
એવું જોજે, ક્રિએટિવ માઇન્ડ છે બેટા તારું.
જો એને ગોખણપટ્ટી ફાવતી જ નથી,
તારી તારી પાસે સ્મૃતિ શક્તિ નથી તો નથી, તારી પાસે બુદ્ધિ શક્તિ, તું બુદ્ધિમાન છો, હનુમાન જેવી બુદ્ધિમાન છો, સમજાણું?
બુદ્ધિ શક્તિ છે.
બુદ્ધિનામ વરિષ્ઠ નામ તું છો. અને જીષ્ણુભાઈ છે ને એ સ્મૃતિ શક્તિ, ભલે એને કલેક્ટર થવું હોય તો થાય, ડૉક્ટર થવું હોય તો થાય, બિઝનેસમેન થવું હોય તો થાય, પણ તારે કલાકાર થવાનું. કલાકાર તો કેવો હોય, કેવું જીવન જીવતું હોય. હા, બસ તો કમ્પેરિઝન નહીં કરવાની બેટા ક્યારે. એને આવડે ને તને નથી આવડતું ને એવું કાંઈ નહીં હો. એને બોલતા તો બધાને આવડે, લખતા કોઈ નથી આવડતું, સમજી લેજે. લખવાવાળાનો જમાનો છે. ઇંગ્લિશ સારા મારું બોલી શકતા હોય, બિઝનેસમેનો બધા બોલી શકે ઇંગ્લિશ, લખી ન શકે હો, ભલે પૈસાવાળા રહ્યા.
ગોખણપટ્ટી વાળો આગળ નો જાય.
એટલે લખવાનું તને લખતા આવડે છે એટલે તો બહુ સારું કહેવાય. પરીક્ષામાં લખવાનું હોય કે બોલવાનું હોય?
તો પછી હે એમાં ઘડિયું બોલવાનો થોડો હોય. તને લખીને ફાવતું હોય તો કર મારો દીકરો, કાંઈ વાંધો નહીં હો.
લખીને ઘડીએ પાકા કર્યો.
તારી પાસે ને પેન શક્તિ છે, કલમ શક્તિ છે મારી જેમ. કલમ બહુ ગમે ને તને, પેનો બહુ ગમે ને? હા, સરસ્વતી માતાનું એક સાધન કહેવાય. તને શું ગમે જીષ્ણુભાઈ? આ બંદૂક, લાકડી બંદૂક ને આવું બધું. આ પવન સરસ છે પણ.
હા, બોલો.
મોઢે લખ્યા?
હા, અને પાંચ.
ક્યાં લખ્યા? વાહ ભાઈ વાહ, જો જીષ્ણુ પચાસ સુધી જો, પાંચ દાણ પચાસ, વેરી ગુડ. અરે હોશિયાર જ છો, પણ તારી પદ્ધતિ જુદી છે, બીજું કાંઈ નથી બેટા. હું તારી સ્કૂલમાં મૂકવા આવીશ ને આ નવી બેબીલેનમાં, ત્યારે તમારા રસીલા મેડમને અને તમારા શિક્ષકોને કહી દો કે આની પાસે પદ્ધતિ આવી સ્મૃતિ શક્તિ નથી, ગોખણ પદ્ધતિ નથી, પણ ક્રિએટિવ માઇન્ડ છે, એટલે કે ગણીને આ જાતે કરી લે છે. રેડી જીષ્ણુ? સારું, હાલો હવે ત્રિરંગા જોઈ ગયો. હાલો, સરસ મજાનું વાતાવરણ, જો કેવો પવન છે ભાઈ. હાલો પિક્ચર જોવું તો હવે તમે જુઓ. બધા પંખાની લાઇટ બંધ કરી દો. હાલો બધું જ. હાલો જો ટીવી ચાલુ કરવાનું નામ લીધું ક્યાં તો જોઈ હરખાઈ ગયો. હા,
વિશ્વા, રિમોટ ક્યાં?
સ્વિચ ચાલુ કરો. કરી સ્વિચ ચાલુ કરી, લાઇટ ફેરવીને આ બાજુ મૂકી દો.
હમ
હાલો
જય
ફેરવી નાખો આ બાજુ.
ધીરે ધીરે.
હાલો બેસી જાઓ ઓલી બાજુ, કરો ટીવી ચાલુ. જીષ્ણુ, ઓલી કેરી જોઈ ખાક થઈ ગઈ હે? જો રે વિશ્વા, જો રે ભાઈ લઈ તો જો ખાક થઈ ગઈ છે, જો મસ્ત પાકી છે પણ. હવે વિશ્વા ટકારું લાવ, આકડી આંબી દો એને અઈડા ભેગું થાય.
હા પપ્પા.
લાવ તો બેટા. વિશ્વા કર્યું
હા, હું તો લાંબી લઈ.
પરે જો જો લાકડી પકડી રાખજો.
હમ.
આવી ગઈ.
હા,
હવે છે ને જીષ્ણુ, ચાકુ લઈએ આપણે. ઓલું કઈક ગલકાનું થાય છે. જીષ્ણુ, ચાકુ જો. હા, લાય વાલ, પકડી રે, આ પકડી રે. જો આ દાણા પડી ગયા બધા બરે. કેમ છે કેસરી? નિરાયતે લેવાય છે ને. હા ને, આમાં દાણા છે ને. હાલે જીષ્ણુ, મૂકી દે, તગારું મૂકી દે.
હવે મૂકી દઉં.
ટેસ્ટ કરી.
મીઠી છે બહુ.
અને વનફળ કહેવાય, ઝાડવામાંથી આંબેલું સીધું. બહુ પણ મીઠી. હાલે, આવી જાવ અંદર. હાલે, અહીં અહીં ખા. વિશ્વા, આ તારી. હાલે હાલો, ગોઠલું કોઈને ખાવું છે? હાલો, ખા બેટા, તું ખાવા મને ક્યાં જોવા દે વિશ્વા. વાહ, <laughs> મજા આવી ગઈ ને?
હમ.
હાલો, વાહ જીષ્ણુ વાહ, એ નાખ્યું ને? વાહ ભાઈ વાહ. હવે કાલ ટમેટી નહીં નાખો.
ટમેટી ક્યાં છે?
આ શું દેખાય? જો રે ટમેટી. ભાઈ, આખે આખો ક્યારો છે જો.
ક્યારામાં આવી ભરી ગયું,
પછી આ મરચી છે ને આગળ, મરચી તો બરી જાય નો રે.
મરચી પૂરું થઈ ગયું.
આ ચોમાસામાં થોડુંક નીંદવાનું રહી જાય ને એટલે આ પૂરું જ થઈ જાય. જો આ મસ્ત થઈ ગયા છોડ.
હવે ઉકાભાઈ, આ પાંદડામાં કાણા પડી ગયા છે, એ ઓલા દાળિયા જીવડાને લીધે છે કે કઈ રો
ઉકાભાઈ,
ઈ
હે?
ઉકાભાઈ, આ ગા રતાડું કાઢી લેવા. હવે
જોવું જોઈએ કેવા છે કેવા નહીં.
રતાડું થઈ ગયા છે ફૂલ, મોટા મોટા થઈ ગયા છે. જુઓ તો ખરા, આ બધા રતાડું છે.
આ રતાળુ ગાજર છે.
જો
રતારું લાલ
લાલ રતાડું દેશી. કાલ ટ્રાય કરશું, કાઢશું બેક, બરાબર ને? શેકશું પછી.
તો ભાજી બને મસ્તીની
આની
હે,
રતારુની. હા, કાંઈ ઘટે નહીં.
આની ભાજી બને એમ?
તો તો કાલ બનાવશું આને.
હા, અમે તો બહુ ખાઈએ,
આની બનાવીએ ભાજી. આમાં કુણા પાન સરસ છે એમ.
ઝીણું ઝીણું કટિંગ કરીને એમ બહુ મસ્ત મજા આવે.
પીપળાના દાદા ગાર્ડન પાસે.
હાલો મિત્ર, હિચકવા. આજે પચીસ તારીખનો બ્લોગ કાલે જોજો. Good night.
Good night, good night.
Good night.